નરેન્દ્રભાઈએ વધાર્યો નથી, કેમ કે ખેડૂતના ઉપર બોજ ના આવે, ખેડૂતને પૈસા વધારે ના ચૂકવવા પડે એટલા માટે એક પણ રૂપિયો વધાર્યો નથી. આવી તો અસંખ્ય યોજનાઓ, પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ 5 લાખ રૂપિયા નરેન્દ્રભાઈના, વડાપ્રધાનશ્રીના, અને હમણાં 22ની ચૂંટણીમાં જાહેરાત કરી અને આજે મળતા પણ થઈ ગયા છે 5 લાખ રૂપિયા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના. વર્ષે 10 લાખ રૂપિયા, એક વર્ષમાં 10 લાખ રૂપિયા સુધીનો ખર્ચો દવાનો, મેડિકલનો કોઈને આવે ઘરમાં તો એની ટ્રીટમેન્ટ થાય, ઓપરેશન થાય. ન કરે નારાયણને ઘરમાં કોઈને એવી એટેક આવે, કોઈને કિડનીની તકલીફ થાય, કોઈને કેન્સર થઈ જાય, તો જૂનો તમે સમય યાદ કરો જૂનો, તો ઘરમાં કોઈ પુરુષ હોય તો દવા કરાવતા કે ચલો ભાઈ 2-3 લાખ રૂપિયા ચોકથી લાવીએ, ચોક 2 વીઘા વેચીએ, અડણું મેલીએ, એમ કરીને આપણે પૈસા કરી શકતા. પણ કોઈ બાઈ હોય ને અને બેન હોય ને 55 વર્ષ થયા હોય, 50-55 વર્ષ, તો એ બેન એમ કે ખબર પડે કે મારે સ્ટેન્ડ મુકાવવા પડશે, એટલે બાયપાસ કરાવવું પડશે, કે મને કેન્સર છે ને મારા માટે 2-3 લાખ રૂપિયા ખર્ચો થાય એમ છે અને આ વીઘો ઓછી કરવી પડે એમ છે, તો એ બેન એવું કહેતા કે મારા માટે કરીને તમે આ છોકરાને શું કેમ વીઘો ઓછી કરો છો, મને ભગવાનને વાલી થવા દો, મારા માટે મત તમે આ ખેતર અડોણું મેલો કે ગીરવે મેકો કે વેચો મત. આમ કરીને કેટલાય પરિવારોમાં કેટલાય બહેનો ભગવાનને વાલા થઈ ગયા. આ તો બધું આપણને યાદ જ નથી આવતું. આ કોને કર્યું? તો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. અને એ પણ ટ્રીટમેન્ટ કોઈ સરકારી દવાખાનામાં જતા રહે એવું નહીં, સરકારીમાં તો મળે જ છે, પણ સારામાં સારી હોસ્પિટલ કે જ્યાં કરોડપતિ લોકો ઓપરેશન કરાવતા હોય અથવા તો દવા લેતા હોય અથવા તો જે ડૉક્ટરની ટ્રીટમેન્ટ લેતા હોય એવા જ એ જ દવાખાનામાં એ જ ડૉક્ટર કે જે એક બાજુ પેલા પાસેથી 10 લાખ રૂપિયા લઈને એની ઓપરેશન થતું હોય અને આપણને આપણું ઓપરેશન મફત થતું હોય, આવી સગવડ નરેન્દ્રભાઈને આપે, બીજા કોઈની તાકાત નથી. એનું કારણ કે આ સરકારો તો 75 વર્ષથી ચાલે છે. આ છેલ્લા 30 વર્ષથી આપણે જોયું કે આ બધા લાભો મળતા શરૂ થયા અને નરેન્દ્રભાઈના પ્રતાપે આપણે બધા જ ખેડૂત હોય કે છેવાડે બેઠેલા વ્યક્તિ હોય કે આપણે બધા જ બે પાંદડે થયા છીએ. બધી જ વ્યવસ્થાઓ પૂરી પાડી. આપણા છેવાડાના ઘર સુધી પાકો સીસી રોડ આવ્યો છે. એક એક ઘર સુધી ઉજ્જવલા યોજના દ્વારા ગેસનું સિલિન્ડર અને સગડી આપણને મફત આપી છે. ઇજ્જત ઘર જેને કહેવાય કે નરેન્દ્રભાઈએ આપણને ઇજ્જત ઘર બનાવી આપ્યા. એટલે હું જાજરીની વાત કરું છું. જાજરૂના પૈસા પણ 60-60 વર્ષ સુધી પેલા લોકોએ શાસન કર્યું, પણ એમને હુજ્યું નહીં કે ભાઈ ચલો લોકોને આ વ્યવસ્થા કરી આપીએ.
24 કલાક લાઇટની સગવડ આપણને આદરણીય નરેન્દ્રભાઈએ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. આવી તો અસંખ્ય યોજનાઓ છે કે જે તમને ગણવા બેહું તો અહીં હોજ પડે પૂરું ના થાય. એટલા માટે અમે બધા તમને વિનંતી કરવા આવ્યા છીએ કે આ બધું ચાલુ રાખવા માટે, આ બધું ચાલુ રાખવા માટે નરેન્દ્રભાઈની જરૂર છે. અને આખા દેશે સ્વીકારી લીધું છે કે ભાઈ નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા છે ત્રીજી વખત. અને આપણે બનાસકાંઠામાં ક્યાંય પાછો ના રહે. ગુજરાતની 26 26 સીટો આપણે 2014 અને 2019માં જીત્યા છીએ. આ વખતે પણ 26 26 જીતવામાં કોઈ શંકા નથી, તમારા બધાના આશીર્વાદથી. પણ બધી જ સીટો 5 લાખ ઉપરની લીડથી જીતવી છે એવો આપણા પ્રમુખ શ્રી CR Patil સાહેબે સંકલ્પ કર્યો છે. એના માટેની મથામણ છે. એના માટે શું કરાય તો એક પણ વોટ બાકી ના રહે, આપણો એક પણ વોટ બાકી ના રહે, 100% મતદાન કરાવીએ અને 100% મતદાન ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર કરાવીએ તો આપણે 5 લાખની લીડ આગળ વધારી શકીએ. આપણો દેશ ગરીબોનો દેશ કહેવાતો, ભિખારીઓનો દેશ કહેવાતો, 60-60 વર્ષ સુધી જે લોકોએ શાસન કર્યું એટલે કે કોંગ્રેસના લોકોએ દેશની હાલત બગાડી નાખી. એનું કારણ કે એ લોકોએ ઘર ભર્યા છે. જૂના તમે ઇતિહાસો જુઓ, સ્વિસ બેંકમાં ખાતા કોના છે એ જુઓ. હમણાં 2014 સુધી નરેન્દ્રભાઈના હાથમાં દેશ આવ્યો ત્યાં સુધી 14 પહેલાં 2004થી માંડીને 14 સુધીમાં મનમોહનસિંહજીની સરકાર હતી, ત્યારે ભ્રષ્ટાચાર કરવાની હરીફાઈ લાગી હતી. કોઈ કોલસા કૌભાંડ થાય, કોઈ અલગ અલગ પેલી ગેમ્સ કૌભાંડ થાય, બોફોર્સ કૌભાંડ થાય, આવા તો અસંખ્ય કૌભાંડો જેને દેશ લૂંટવા બેઠા હતા આ લોકો. નરેન્દ્રભાઈની શાસનમાં અહીંયા 2001થી મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતમાં તમે જોયું છે તો 22-23 વર્ષ થયા, કેન્દ્રમાં 10 વર્ષથી બેઠા છે, એક પણ ભ્રષ્ટાચારનો એમના મંત્રીમંડળ પર પણ એક ક્યાંય કોઈ કોંગ્રેસના લોકો પણ આરોપ લગાવી શકતા નથી. અને એ જે પૈસા વધે છે એનો આ વિકાસ આપણને દેખાય છે. આ વિકાસને અવિરત ચાલુ રાખવા માટે આપણા વિદ્યાર્થીઓ એટલે કે આપણા બાળકોના ભવિષ્ય માટે જે એમને વ્યવસ્થાઓ પૂરી પાડી છે એના દ્વારા આપણે તો દુઃખમાં સુખમાં દિવસો કાઢ્યા, પણ આગામી પેઢીના ભવિષ્ય માટે નરેન્દ્રભાઈની જરૂર છે, ભારતીય જનતા પાર્ટીની જરૂર છે. આ જ્ઞાનની સદી છે, આ વિજ્ઞાનની સદી છે, આ ટેકનોલોજીની સદી છે. 21મી સદીમાં શિક્ષણ માટેની જે સુવિધાઓ નરેન્દ્રભાઈએ ઊભી કરી છે એમાં આપણું બાળક 100% ભણે અને પૂરેપૂરું શિક્ષણ લે એના માટેની વ્યવસ્થાઓ પણ એમને ઊભી કરી છે. એમાં આપણા દીકરા દીકરીને ભણાવી.
આ બધી જ ચિંતાઓ જ્યારે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરતા હોય ત્યારે આપણે બધાને આ જે યોજનાઓ મળી છે, આ લાભ મળ્યા છે, એનો ઋણ ઉતારવાનો સમય એટલે 7 મે. આ 7મીને આવે એ 7મી, હજી મહિનો બાકી છે. 7મી મે તમે બધા જ 100% મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર મતદાન કરીને આપણા રેખાબેન રૂપી કમળ ખૂબ જંગી બહુમતીથી જીતાડી અને નરેન્દ્રભાઈના ચરણોમાં ધરવા માટે અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ. અને તમારા મતથી આ દેશ મહાસત્તા બનશે. નરેન્દ્રભાઈ ત્રીજી વાર જ્યારે વડાપ્રધાન બનવાના છે ને ત્યારે આ દેશ મહાસત્તા બનવાનો છે, આ દેશ વિકસિત રાષ્ટ્ર બનવાનો છે. તમારા મતથી વિકસિત રાષ્ટ્ર બનશે. તમારા